ये काम खत्म करोगे तो दूसरा काम दूंगा. તમને કોઈને મોર જોતા તો લઈ જજો, અહીંયા ગોકીરો બહુ કરે છે અમારે. તો આ તો અમારે બકલા વતરવાની છે, આવી તમે ના રાખી. તો
पलकें झुकी और उठने लगी तो हौले से उसका सलाम आया।
जब बोले वो जब बोले।
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છે બધાય? બધા મજામાં જશો? તો અમારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે વ્લોગની સ્ટાર્ટિંગ થાય છે બપોરના બાર વાગે. ઉઠો મોડો, વ્લોગ એડિટ કર્યું, એક વ્લોગ અપલોડ કર્યું અને નાસ્તો કરીને બેઠો છું અહીંયા. હું અહીંયા બેઠો છું ફરિયામાં અને હા ધોઈ છે કપડાં ટગલો. ये काम खत्म करोगे तो दूसरा काम दूंगा,
ખાલી કપડા જો કેટલા પડ્યા.
ये काम खत्म करोगे तो ये दूसरा काम दूंगा. તો અહીંયા બને છે અમારું જમવાનું, હો ને? ये काम ખતમ કરોગે.
કામવાળી તો છું આ ઘરમાં.
શું કામ કરે છે?
આ કોઈનું સગું ન થાય,
તારું ન થાય, આ સગી ન થાય, પાંચ આંકડા પડેગા.
તારું ન થાય, આય ન થાય. મારા દાંત સગા નથી કોઈના. હા, યાદ રાખજે. બીજું હજી નાસ્તો કરીને બેઠો છે ને તો પાછી એને ભૂખ લાગી ને તો પડીકા લઈ આવ્યો.
પડીકા એમાંથી એક તો તારા છે,
ના, ખોટું બોલે છે, મારા માટે કાંઈ નથી લઈ આવ્યો.
આ ચિપ્સ મારા છે અને આ સેમરો મારા, બાકી તો બધું તારું જ છે.
એમાંથી મને કઈ ભાવતું નથી, ખોટું બોલે છે.
મને તો ભૂખ ફૂલ લાગે. તો તમે બધાએ થોડુંક સપોર્ટ બતાવો, અમારે હજાર સબસ્ક્રાઈબર કરવાના છે. તો એમાંથી તો કેટલા ઓછા રહ્યા છે, કેટલા રહ્યા છે?
નવસો નેવ્યાસી છે હજી, ખાલી અત્યારે ઘટે છે, થોડોક સપોર્ટ કરો.
નવસો નેવ્યાસી છે ને વોચિંગ ટાઈમ તો કમ્પ્લીટ કરી લેશું અમે, પણ થોડુંક સબસ્ક્રાઈબરમાં સપોર્ટ આપો તો અમે તમારા માટે આવા નવા નવા વ્લોગ અમે બનાવીએ, તો અમને આમ થોડીક હિંમત આવે. તમે સબસ્ક્રાઈબ કરો, થોડુંક સપોર્ટ આપો. અમુક એમાં મેં ઘણાય જોયું કે બધાએ સબસ્ક્રાઈબ કરે પછી અનસબસ્ક્રાઈબ કરી નાખે. તો પહેલાં સબસ્ક્રાઈબ જ ન કરાય ભાઈ, અનસબસ્ક્રાઈબ કરવું હોય તો સબસ્ક્રાઈબ જ ન કરાય, બરાબર ને?
જોઈને રાજી ન હોય, તું આગળ વધતો હોય ને જોઈને રાજી ન હોય ને એટલે અનસબસ્ક્રાઇબ કરે. પણ આપણે એકથી કઈ ફેર ન પડે.
તો ઓલું કે ઓલું કહેવત છે ને કે
આપણે મહેનત કરશું ને એટલે આપણે સફળ સારું જ.
ને નકર ઓલી કહેવત છે ને કે તળાવમાંથી પાણીનો કરસિયો ભરી લે ને તો કે તળાવ ખાલી ન થઈ જાય. તો અમારે અહીંયા એવું છે કે તમે એક અમને સબસ્ક્રાઈબર અનફોલો કરી નાખશો તો અમને કંઈ એવું ઓછું નહીં થઈ જાય, કેમ કે અમને સપોર્ટ કરવાવાળી ઘણા છે, ઘણા અમને સપોર્ટ કરે છે. એવું નથી કે તમે એક જ કરો છો.
ને બીજું મહેનત એટલી કરે છે એટલે એને ફળ સારું જ મળે.
અમે તો મહેનત અમે તમારા માટે જ કરીએ છીએ, અમને એમાંથી કાંઈ નથી મળતું ને અમને કાંઈ મળતું નથી. અમને ગાંઠનો અમે સામે એમાં નાખીએ છીએ વિડીયોમાં કે અમારો વિડીયો અમારો વાયરલ થાય, તમારા આગળ અમારા વિડીયો આવે, તો અમને એમાંથી કાંઈ નથી મળતું. અમે તમારા માટે જ બધું કરીએ છીએ. થોડુંક સપોર્ટ બતાવો અને થોડુંક અમારો વિડીયો વાયરલ કરો.
રાત ઉજાગરા કરી કરીને મહેનત કરે છે આવડે.
તો એ હવે ધોઈ છે અહીંયા કપડાં અને હું કરીશ નાસ્તો.
અમે તું મહેનત કરીશ તો તને ફળ તો મળશે જ સારું.
હા, એ તો મળવાનું જ છે ને.
આપણી હારે ઓલરેડી મોબાઈલ છે એટલે આપણે કોઈ ખરાબ થવા દેશું.
આ ભૂખલો વેફર ખાય છે.
હવે હું ખાય છું? તું મારા પૈસા નહીં, તો ગમે એ ખાઉં.
ભૂખડ સલાહ તો કર.
તું સલાહ કરે છે મફતનું ખાય છે.
મેં તને પેલા મારા હાથે ખવડાવી દીધું.
નીકળ, વ્લોગમાં આવી જ જાય જે થતું હોય ને.
પેલા ત્યારે કેમેરો બંધ હતો.
તમને કોઈને મોર જોતા તો લઈ જાજો, અહીંયા ગોકીરો બહુ કરે છે અમારે. ઢેલ જોતી તો લઈ જાજો,
બીજું જોતો હોય તો લઈ જાજો, ફ્રીમાં દેવો.
લઈ જાજો, લઈ જાજો. મને જોતા હોય હું તમને જોતો હું તો.
હવે સામું તો જોવે જ્ઞાન.
કૂતરો આવ્યો પાછળ, એ રહ્યો.
ભલે રહ્યો, ભલે રહ્યો, ભલે રહ્યો.
જો જો પાછળ જો, જો એલો જાય. કોમેન્ટ કરીને કહેજો જેને કૂતરો દેખાણો નહીં.
કૂતરો આવે તો હું કઈ કૂતરાથી બીવું
જો જોતો નથી ને બોલાવો હમણાં.
થઈ ગયું
આટલું ખાઈ લીધું ને હજી ભૂખ લાગી ગઈ છે.
તો કુરકુરેમાં કઈ પેટ ન ભરાય.
અમારો બ્લોગ મને એમ લાગે છે કે અહીંયા બેઠા બેઠા આખું પૂરું કરી નાખશું. સવારનું અહીંયા બેઠા બેઠા બનાવે છે. હું ત્યાં જ બેઠ ના ગયો તો હમણાં નાસ્તો લેવા બહાર ગયો હતો આના માટે મફતનું. સાંજે દસ રૂપિયા લઈ લીધા હતા, ગૂગલ પે કર્યા હતા મેં, પાછા રિટર્ન મને કરી દેજે.
શું કામ? એ તો મારી મહેનતથી હું જીતી હતી, કઈ મફતના મને કઈ દસ રૂપિયા નતા દીધા.
હા તો અમારો નેક્સ્ટ વ્લોગમાં તમે જોઈ લેજો, અમે લૂડો રમતા હતા ને આ જીતી હતી.
બે વાર જીતી. કેમ કે હું સાચા દિલથી રમું ને એટલે તું અને મને મારવામાં જ પડ્યો, ગમે ત્યાંથી બસ મારવાનું ગોતે. જાણે કેમ એને જાની દુશ્મન હોય એવી દેખાવ છું તને.
તો હવે હું જાઉં છું હું અહીંથી નાવા, પાણી ભરાઈ ગયું છે, નાહી લઉં. કાલનું એમને એમ ફરું છું.
ચાકુ મૂકી દઉં.
તો આ તો અમારે બકલા વતરવાની છે, આવી તમે ના રાખી. તો હું જાઉં છું નાવા હવે, તો નાહી લઉં પહેલાં.
એ કાલે
પાણી રાખી દે નાવાનું. હાલ
ઓલું ઓલું ગીત કેવું છે?
પાણી રાખ પહેલાં નાવાનું.
અંગારો સે અંગર સા લગતા હે
તો હું નાહી લઉં, એ નાટક કરે છે તો હું નાહી નાવા જાઉં છું હવે જલ્દીથી.
ઘુમા ઘુમ. હાજી નમસ્કાર. जग जग के रातों में मेरी तरह आंखों में
ગીત ગાય છે બેઠી બેઠી. એને બનવું તો સિંગર, પણ એ બની ગઈ વાઈફ મારી, નકર એને સિંગર બનવું હતું. તારું
મારે સિંગર નતું બનવું, મારે ડોક્ટર બનવું હતું.
હા ડોક્ટર બનવું હતું ને પછી કૂતરાના અને બે ડેટકાના આંધળા કાપી કાપીને ઓપરેશન કરે.
ના, હું છે ને માણસોને
અચ્છા એવું છે કા? બની જશે, વાંધો નહીં, હજી આપણા આગળ સમય મલક છે.
કેદી મરી જાવ પછી?
તું મરે
ના ના.
તો હું ને નાઈને કમ્પ્લીટ થઈ ગયું છું અને પૂરું પણ નાવા ગઈ છે. તો ઘરના બધા ગયા હતા, મમ્મી પપ્પા ભાઈ બધા બહાર ગયા હતા, તો એ બધા આવી ગયા છે. આપણે ફ્રેશ ફ્રેશ, તો એ બધા અંદર જમે છે. પણ નાવીને આવી ગઈ છે, તો હવે જમશું અમે. તો એના માટે પપ્પાએ આજે લઈ આવ્યો છે નાસ્તો મીઠાપુરથી. તો હવે અમે જમી લઈએ, ભૂખ લાગી છે ફૂલ. તને લાગી જ ભૂખ?
તો
હું ખાવું તો બેસ.
દાળ ભાત હા કુરકુરે ખાવ લે.
હે હા, હું છે પકોડી છે, સમોસા એ તારા જેવો જ છે.
મને નથી ખબર.
શાંતિ રાખ. તો મને લાગી છે ભૂખ, હવે હું ખાઉં છું ફટાફટ દાળ ભાત, આપણા ફેવરિટ. તો અમે જમ્યું, જમી બધા, હું તો સુઈ ગયો તો કેમ કે દાળ ભાત ખાધા મને તો આવ્યો ઘેન.
મને આવી ગયો, હું સહી ગઈ હતી.
હા તો અમે તો જમીન સુઈ ગયા હતા. તો હમણાં ઉઠ્યો હું, અત્યારે વાગે છે કેટલા વાગે?
મેં ઉઠાડ્યો.
કેટલા વાગ્યા?
ચાલ
તો અત્યારે વાગે છે ચાર. તો અમે ઉઠ્યા હમણાં. તો હમણાં શું હા તેની ઉઠાડ્યું.
મેં ઉઠાડ્યો, હમણાં ઉઠાય એમ નહીં, મેં ઉઠાડ્યો.
તો અમે બનાવતા એક શોર્ટ વિડીયો બનાવ્યા છે, તો એ શોર્ટ વિડીયો અમે અપલોડ કરી દેશો. એની લિંક તમને અમારા બાયોમાં, સોરી ઓમાં ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને ત્યાંથી તમે જોઈ શકો છો.
ઇન્સ્ટા
ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ હશે અને યુટ્યુબમાં શોર્ટ વિડીયો અમે છે, ત્યાં તમે મળી જશે. તો હવે જાઉં છું બારે ચા પીવા. તાર પીવી?
ચા તો પીવી હોય ને ઉઠ્યું તો.
તો અમે જઈશું બારે ચા પીવા.
કઈ લાગી તો મને પાણીપુરી ખવડાવવા લઈ જતો હોય તો.
પાણીપુરી તો કાલે મંગળવાર છે, કાલના અમારા નેક્સ્ટ વ્લોગમાં અમે અને હું લઈ જઈશ પાણીપુરી ખવડાવવા.
ના, સ્પેશિયલ પાણીપુરી ખવડાવવા નથી લઈ જતો, એ તમારું પાર્સલ કાલ આવે છે એટલે.
હા એના મંગળવાર મંગળવાર પાર્સલ.
એવો તો ડાયો નથી.
ઓલા મંગળવારે તમે જોયું હશે વ્લોગ અમારો, તો એમાં પાર્સલ એનું હતું. આ મંગળવારે એનું પાર્સલ આવે છે.
દર મંગળવારે આવે છે, દર મંગળવારે.
તો એવા તો શું મંગાવ્યું હતું પાર્સલમાં?
મેં એક ચૂડલો મગાવ્યો જીન્સ ઉપર પહેરવા.
અચ્છા એવું છે. તો બોલો જઈએ ચા પીવા.
કાલ પાંચસો રૂપિયા તૈયાર રાખજો, પાંચસો રૂપિયા કાલ તૈયાર રાખજો, પાંચસો રૂપિયા તૈયાર રાખજો.
બોલો તારો ફોન ગુલાબ તો જઈએ તમે ચા પીવા. હવે તો પીરાવ ચા.
કાલ બીજું પાંચસો રૂપિયા આપશે. તે પી લીધો.
હવે પી લે. હાથ ધોઈ નાખું,
અને પીંડે ના નહીં કે
ધોઈ નાખું
મારે પીવો છે.
તો પી લે. આમ થૂકી નાખું.
બોડિયા કુરા પીએ છે. અને ભાઈ.
બંધ કર કેમેરો એટલે.
તો હું જાઉં છું દુકાન. હેલો જમકુડી રે જમકુડી, એક રાજાની સો સો રાણી, એમાં એકનું નામ ઉરુ. જાઉં છું દુકાને માવો લેવા. તારે ખાવો છે?
હા
ઓલો કાલા કાલા હતા એવો.
બીસ રૂપિયા લા,
હાલે
એટલે વીસ રૂપિયા દે મેરે કો. જાઉં છું દુકાને હું તો હવે. અમે બનાવતા અહીંયા એક શોર્ટ વિડીયો, તો અમારો શોર્ટ વિડીયો બની ગયો છે. તો અમારે એક યુટ્યુબમાં પણ અમારે વન કે સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો બધાને thank you દિલથી. તો અમે શોર્ટ વિડીયો બનાવતા આ પડી અમારી સ્ટીક આ રહી.
તો બધાને thank you so much અમને આટલો support, thank you so much બધાને કે અમને આટલો સપોર્ટ કરવા માટે. અમારે વન કે કમ્પ્લીટ થઈ ગયો છે. આવો નવો સપોર્ટ કરતા રહેજો એટલે જલ્દીથી જલ્દી અમારે સો કે થઈ જાય.
તો આવું સપોર્ટ કરતા રહેજો. હજી તો અમારી આ સમજી લો ને કે શરૂઆત જ છે, કે એમ સમજો કે અમે હજી બસ શરૂઆત જ કરી છે, તો અમારે હજી ઘણું આગળ જવાનું છે. પણ બધા તમારા સાથ સપોર્ટ અને સહકારથી જ અમે આગળ વધશું. તો બસ આવો સપોર્ટ કંઈ કરતા રહેજો. તો જાઉં છું હવે હું બારે ચક્કર મારવા. તો અત્યારે કેટલા વાગ્યા છે?
સાત
સાત વાગ્યા છે. તો જાઉં છું બાર ચક્કર મારવા. આ રહે છે ઘરે,
કલાકમાં પાછી
ઓર્ડર હલાવે છે મારી ઉપર, વીઆઈપી ઉપર ઓર્ડર હલાવે છે તમારા ભાઈ ઉપર.
તો તમારા ઓર્ડર માનસ છે ને, મારા રૂલ્સ તું ફોલો કરે પાછા બધા,
હા, તો જાઉં છું તો જાઉં છું બારે, આવું હમણાં થોડીક વાર પાછો.
તો તમારું માનીને ન્યાય કરી દેશ.
Bye bye bye.
By.
તો હું આવ્યો બજારમાંથી ઘરે અને આ વડવાંદરી હિચ હિચકે છે એમાં. અત્યારે થઈ ગયું છે અંધારું, દેખાતું નથી. હાલે ખાટલો ઉપાડાવ તારી વેફર જે છે ખાલી છે વાંદરી. આવ ખાટલો ઉપાડાવ, પેલા ઉપાડાવ કા આવ એમ ઉપાડાવ, રખાવ ખાટલો રખાવ.
એક વાત કર, તારા હાથ દે, એક વસ્તુ દેખાડું. આમ કર, આમ.
આ તારી વાંદરી ના બટકા દે કુટી.
હું આવું છું પણ લોકમાં આવું છું.
હા બોલ.
બોલ.
માં કે પી ગયા કરો, એ દારૂ પી લીધું હે?
આયા મારી બાજુમાં બોલે. હાલ ને એક્સપ્રેસમાં લઈને હું જાઉં ક્યાંક ક્યાંક ગામમાં.
ક્યાં જવું? જા.
હેલો. હા
એ બતાવે છે મમ્મીને અમારો વિડીયો. વિડીયો બનાવ્યો તમે?
લેપટોપ ને હું શું કરું? મારા માટે ટોપ લઈ આવ. જા, ત્યાં સુધી આ ઘરમાં પગ ન મારા કલેજા.
તું જા રે.
આવી રીતના ઝાપટ મારી ને હજી વિડીયો આવશે ઝાપટ વાળો.
હજી જોરથી હતી, આ તો હરવેકથી હતી, આમ ફટ કરતી. એક ઝાપટમાં મેં વસૂલ વાર લીધું બધું. યાદ રાખ,
આખું ક્યાં જાય તારે આમ?
મને દેખાતું નથી કઈ.
ઘરે આવ્યા ભેગા રમે છે ગેમ. હું રમે
ગેમ રમું? રેવા દો,
એ તો હું એને શીખાણું ત્યારે એ બ્લોગમાં આવે મારા, નકર એમ કે હું નથી આવતી, તૈયાર થાઉં, મને નાવા જવું છે.
રેવા દે. ખોટું બોલે છો તમે, એનો વિશ્વાસ ના કરતા, નકર તમે બધા છે ને હેરાન થશો.
તો તો હું આવ્યો હમણાં ઘરે,
તો હું ખોટું બોલે છે, ઘરે જ હતો, ક્યાંય નતો ગયો.
તો હું આવ્યો હમણાં ઘરે
ખોટું બોલે છે, ક્યાંય નતો ગયો, ઘરે જ હતો.
બોલવા દેવું.
બોલ ને, તને કોણ રોકે? હું તો આમે કહું છું મારા.
અમે જમી લીધું બધાએ, મને તો ફૂલ ભૂખ લાગી હતી. અને આને ગધેડી ક્યાં ઊભી છે?
એ એમાં છે ને મેં ઓલું હોર્લિક્સ પીધું ને તો આટલી ઊંચી થઈ ગઈ તારા જેવડી, આવડી હોર્લિક્સ ઓટોમેટિક ઊંચી થઈ ગઈ.
હું પીધું?
દેખાય હમણાં ભાઈ?
હા, આવું છે પગ શેટી પર ચડીને ઊભી છે.
ઈ તો ખાલી ઓલું શું કહેવાય, ગાંઠલું કહેવાય.
તો અમે બધું જમી લીધું અને અમારો આજનો વ્લોગ તો લગભગ તો નાનકડું જ બનશે, હજી મેં એડિટ કર્યું નથી. હવે કેટલી મિનિટનું બને
હા, કેમ કે બીજું આળસ આવે છે બ્લોગ બનાવવાની, એટલે હું કેટલું કરું, ઘરનું કામ કરું, રસોઈ કરું, બીજું સાચવું, બ્લોગ બનાવું.
મને તો સાચવે
હા, તો તને કોણ સાચવે મારા સિવાય?
ઉપડતું નથી હવે. તો બસ અમે જમી લીધું અને હવે રાતના વાગે છે દસ.
હા, તો
તો હવે અમે આપીએ છીએ આ બ્લોગની એન્ડિંગ. તો ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો.
ભલે ભલે,
તો મળીએ આપણે જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં.
નેક્સ્ટ બ્લોગમાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ.
ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ.